પાલનપુર નગરપાલિકાના શાસકો રીલના રવાડે ચડતા નગરજનોને પીવાનું પાણી પણ પૂરું પાડી શકતા ન હોવાની ફરિયાદો ઉઠી છે. શહેરના લક્ષ્મીપુરામાં આવેલી ગોવિંદા હેરિટેજ વિસ્તારના રહીશોને છેલ્લા છ વર્ષથી પાલિકા પીવાનું પાણી પૂરું પાડી શકી નથી, ત્યારે રોષે ભરાયેલી મહિલાઓ આજે નગરપાલિકા કચેરીમાં માટલા સાથે આવી ભારે હોબાળો કર્યો હતો. પાલનપુરની ગોવિંદા હેરિટેજ સોસાયટીની બે હજાર ઓગણીસમાં આકારણી થઈ ગઈ છે. ચાલીસ ઘર ધરાવતી સોસાયટીના લોકો પાલિકાનો કરવેરો નિયમિત ભરે છે, છતાં તેઓને ધરોઈનું પાણી કનેક્શન આપવામાં પાલિકા ઊણી ઉતરી છે. છેલ્લા છ વર્ષમાં અસંખ્યવાર રજૂઆત કરવા છતાં પાલિકાએ પાણી ન આપતા ભરઉનાળે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે વારંવાર ઠાલા આશ્વાસનો આપતા પાલિકાના શાસકોથી કંટાળેલા સ્થાનિક રહીશો આજે પાલિકા કચેરીએ ધસી આવ્યા હતા, જ્યાં માટલાઓ સાથે આવેલી મહિલાઓએ ઉગ્ર રજૂઆત કરતા પાણી પૂરું પાડવાની માંગ કરી હતી.
ગામ લક્ષ્મીપુરા, ગોવિંદા હેરિટેજ. સાત વર્ષથી પાણીની માગ કરી છે પણ પાણી આપતા નથી. હજી સુધી પાણીની કોઈ આપતું નથી. ચાર વર્ષથી ખૂબ જ પાણીની તરસ લાગે છે પણ પાણી નથી આવતું.
લક્ષ્મીપુરામાંથી આઠ વર્ષથી પાણીની માગણી કરી છતાં નગરપાલિકાના લોકો કોઈ સાહેબ સાંભળતા નથી. આઠ વર્ષથી અમે પાણીનું કરવેરો ભરીએ છીએ, પણ છતાં પાણીની અમારે બિલકુલ કોઈ કોઈ સમસ્યાની હોલ સોલ્વ થતી નથી. મહેરબાની કરીને પાણી નહીં આપો તો માટલા અહીંયા ફોડીને જવાના છીએ સાહેબના માથામાં.
છેલ્લા પાંચ વર્ષથી ગોવિંદા હેરિટેજમાં પાણીની સમસ્યા છે, પણ મ્યુનિસિપાલિટીમાં હજારો અરજીઓ આલવા છતાં એક પણ અરજીનો નિકાલ કર્યો નથી. પણ ગોવિંદા હેરિટેજમાં બારસો ડીટીએસનું ખારી ખારા પાણીથી લોકોના માથાના બાલ બી ઝરી જાય છે, સ્કિન બી ખરાબ થઈ જાય, પણ મ્યુનિસિપાલિટીના કોઈ મેમ્બર કે કોઈ સાંભળતા નથી. આજ સુધી આ લોકોએ કશી જોવા બી નથી આવ્યા કે પાણી કેવું છે, આવે છે કે નથી આવતું, કોઈ યોજનામાં બી સામેલ કરતા નથી. યારે આજે પાણી અરજી કંટાળીને અરજી માટે અમે મ્યુનિસિપાલિટીમાં લોકોને લઈને આવ્યા છીએ. એમને હજી કોઈ જવાબ આપ્યો નથી કે અમે જોઈએ અરજી આમ લઈને ગયા છે અંદર.
ગોવિંદા હેરિટેજ સોસાયટીમાં ખારું પાણી આવતા લોકોને વાળ ઉતરવાની સાથે ચામડીના રોગ થાય છે, છતાં સ્થાનિક નગરસેવકો સહિત પાલિકાના શાસકો તેઓની રજૂઆત સાંભળતા ન હોય. આક્રોશમાં આવેલી મહિલાઓએ પાણી નહીં મળે તો આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારી હતી.